એ વેચાઈ જાય. યુરિયા ડીએપી નહીં નાખો ને તો કઈ થાય નહીં. એટલે મને કન્ફ્યુઝન થયું, આટલું બધું શીખીને આવ્યા અને આપણે પ્રાકૃતિક ખેતી અહીં કરવી. હવે પપ્પા કે કાંઈ ન થાય તો પપ્પાનું માનવાનું ને આપણે સાંભળવું જ પડે ને, કારણ કે મને બીજી તો કઈ ખબર નથી, થિયરી બધી વાંચી છે, પ્રેક્ટિકલ તો ખબર નથી. તમને ઘણા આવો પ્રશ્ન થતો કે આ યુરિયા ડીએપી ના નાખો તો કઈ થાય જ નહીં. એટલે પપ્પા ઘણી વખત અમને કહેતા કે આપણે બાપાએ છે ને, એટલે યુરિયા ડીએપી ની ચાલુ છે ત્યારથી પપ્પાએ ખેતી કરવાનું ચાલુ કર્યું. એની પહેલા તો યુરિયા ડીએપી હતા જ નહીં. સમજો 64-65ની સાલમાં આવ્યું ભારત, અને પછી 70ની સાલથી ધીમે ધીમે પ્રેક્ટિકલ ચાલુ થયું યુરિયા ડીએપી. એટલે પપ્પા કહેતા કે આપણા બાપાએ છે ને 100 વીઘા જમીન લીધી હતી. એટલે મારું ત્યાં ગોંડલ સ્ટેટ કહેવાય, તો ગોંડલ બાપુના રાજમાં ગોંડલ બાપુ આવે, અમારે દરબારની જમીન લીધી હતી અમારે. અને પછી દરબારના ભાઈ ગોંડલ બાપુની ગાડી આવીને વચ્ચે સૂઈ ગયા, અમારી જમીન બધી વહી ગઈ, આ પટેલો લઈ લીધી અમારી જમીન. એટલે પછી બાપુએ કીધું, ભાઈ તમે કેટલામાં લીધી, પૈસા હું આપું છું, તમે બેન પાછી આપી દો. અને પછી અમે બીજી જમીન લીધી. આ બધું સ્ટોરી બાપા કહેતા. એટલે મને ખબર પડી કે ખેતીમાંથી, અમારે બીજા કોઈ ધંધા તો હતા નહીં કે મિલ હતા નહીં, ત્યારે ખેતીમાંથી જ બાપાએ 100 વીઘા જમીન લીધી. એટલે પપ્પાએ તો એક વીઘો ન લીધી. એટલે અમે જયારે મોટા થયા તો મેં પપ્પાને પૂછ્યું કે દાદા કેવી રીતના ખેતી કરતા હતા? કારણ કે દાદા ખેતી કરતા હતા ને એમાં એવું ખબર પડ્યું કે ખેતીમાંથી જ ખેતીની જમીન લઈ શકાય. કારણ કે એને 100 વીઘા લીધી હતી. 100 વીઘા એટલે નાની વાત ન કહેવાય ને. ત્યારે ભલે એક ખાંડી માંડવીમાં 1 તોલું સોનું આવતું, તો જમીનના ભાવ એવા હતા, સિંગાઈ એવી રીતના આવતું, બધું હરખું હતું. તો પપ્પા કે એ તો બરાબર છે, ત્યાં તો પેલું CO2 ને કલ્યાણ કપાસ વાવતા, CO2 કલ્યાણ, તો એ પાછો વરસાદ થાય ને ત્યારે ખેડે તો હાથી બધી એમાં વહી જાય. એ રીતે હાવ આળસુ હતા એમ કહેતા કે બાપાને આરામથી બેઠા હોય, ગામતરા કરે તો 15-15 દી ગામતરે જાય, લગ્ન પ્રસંગે 10 દી તો લગ્ન હાલતા આપણે, અને હાવ નવરા હતું કે નહીં આવું? તો મરણ પ્રસંગ હોય તો 12-15 દી બધા બે હોય, આમ કસુંબા હાલતા હોય, બીજું હાલતી હોય. એટલે ત્યારે તો જલસા હતા, અને અત્યારે તો એક મિનિટે ફુરસદ નથી. પપ્પાને કીધું કે બાપા ખેતીવાડી આપણી કરતા હતા, એમાંથી 100 વીઘા ખેતી લીધી, પણ એના પછી તમે યુરિયા ડીપી વાળી ખેતી કરી, પણ તમે તો એક વીઘો ન લઈ ગયા. તો તમે જેવી ખેતી કરો છો એવી ખેતી મારે કરવાની કે બાપા જેવી રીતના કરતા હતા એવી ખેતી મારે કરવાની? આ કયો તમે? બાપા એકદમ બંધ થઈ ગયા બોલતા. હવે તારો પ્રશ્ન તો સાચો છે, પણ મને જવાબ નથી ખબર. એટલે મેં પપ્પાને કીધું, કામ કરો, આ 90 એકર છે ને, 10 એકર છે ને બાપા કરતા લેવી હું કરું, 80 એકર તમે કેમ કરી આપો, એટલે આપણે બે અનુભવ કરીએ ભાઈ કેવી રીતના થાય, થાય કે ન થાય.
પપ્પા કે કાંઈ વાંધો નહીં, લાખ 2 લાખ બગાડવો હોય તો બગાડો. મેં કાંઈ વાંધો નહીં, આપણે 2 લાખનું જ રિસ્ક છે ને આમાં. હું 10 એકરમાં મારા હિસાબે શક્કરટેટી કરું, બાકીનું તમે જે વાવવું હોય આપણે વાવીએ, પછી આગળ આગળ જોશું શું કરવાનું. અમે પહેલે વર્ષે શક્કરટેટી વાવ્યું, પ્યોર પાલેકર સાહેબની પદ્ધતિથી જીવામૃત, ઘન જીવામૃત, પાયાના ખાતરમાં ઘન જીવામૃત નાખી દીધું, જીવામૃત તૈયાર કરી રાખ્યું, બીજને બીજામૃતનો પટ આપ્યો, વ્યવસ્થિત રીતે વાવી ડ્રીપ ઇરિગેશન સિસ્ટમમાં. અમે મલ્ચિંગમાં ત્યારે પ્લાસ્ટિક પાથર્યું હતું, કારણ કે એટલું બધું અત્યારે સમજ બી નહોતી ને અહીંયા બધા પ્લાસ્ટિકનું મલ્ચિંગ કરતા. અને આપણી પાસે ત્યારે એવું કંઈ ઘાસે નહોતું કે આટલા 10 એકરમાં મલ્ચિંગ કરી શકીએ, એનો આચ્છાદન આપણે કરીએ. એટલે મેં પ્લાસ્ટિક મલ્ચિંગથી કર્યું. દરેક વસ્તુ પાલેકર સાહેબને પૂછી લીધી. તો મેં ચેકલિસ્ટ કર્યા કે ભાઈ, ખેડૂત તરીકે સક્સેસ જવું હોય તો શું કરે, આપણને એક લિમિટેડ છે. તો મેં 5 ચેકલિસ્ટ બનાવ્યા કે ભાઈ, મને એકને ખબર નથી ને તો કેને કેને ખબર છે. આનું ચેકલિસ્ટમાં પેલું એવું કર્યું કે જેની પાસેથી બિયારણ લીધું ને એ કંપનીને પૂછ્યું, ભાઈ, તમારા બિયારણમાં તમે સંશોધન કર્યું છે, તો આનું બિયારણ વાવવાથી લઈ અને હાર્વેસ્ટિંગ થાય ત્યાં સુધી તમે મને મેન્યુઅલ આપો, શેડ્યુલ આપો. એને પૂછી લીધું, ભાઈ, બિયારણ વાવે ત્યારે આટલા દિવસે મોટો ફૂટશે, પછી થ્રીપ્સ આવશે, પછી મોટો થશે, 4-5 થાય તો લીફ માઇનર આવશે, પછી એનાથી મોટું થાય તો એને આ ન્યુટ્રિશન જોઈએ, આખું લખી દીધું. એને તો બધું કેમિકલ વાળું લખાયું. એ એગ્રો વાળાને કીધું, ભાઈ, આ જે દવા છે ને મને લિસ્ટ બનાવવામાં કેટલો ખર્ચો થાય અને કઈ દવા છે, એ બધું આવી ગયું. 2 લાખ રૂપિયાની દવા થતી બધી એગ્રોમાં. પછી પાલેકર સાહેબને પૂછ્યું કે સાહેબ, આ બધી એગ્રોમાંથી દવા કીધી, આમાં આપણી દવા ક્યાં કામ આવે? હે, એને સમજો લીફ માઇનર માટે એક લીલો સેમ્પલ કીધું તો એને બદલે પ્રાકૃતિક ખેતીમાં શું કરો? તો ભાઈ, આમાં બ્રહ્માસ્ત્ર લગાવો તો બ્રહ્માસ્ત્ર ચાલશે. એટલે અમે ટીક કર્યું બ્રહ્માસ્ત્ર. ભાઈ, બ્રહ્માસ્ત્ર બનાવતા કેટલો ટાઈમ લાગે? તો કે ભાઈ, તો 2 દીમાં થઈ જાય બ્રહ્માસ્ત્ર, 48 કલાક રાખો તો થઈ જાય, પણ 10 પોણી અલગ બનાવો તો 45 દિવસ થાય, તો એને પહેલા તૈયારી કરો. આખે આખું લિસ્ટ બનાવ્યું. પછી ગૂગલમાં સર્ચ કર્યું, ભાઈ, આ હું ચેકલિસ્ટ કહું છું તમે ગૂગલ અત્યારે અવેલેબલ છે, ભાઈ, આમાં મસ્કમેલનને કઈ કઈ જગ્યાએ શું શું જરૂર પડે એનું આખું લિસ્ટ બનાવ્યું, ભાઈ, કેવી રીતના એનું શું ધ્યાન રાખવાનું, કઈ ટાઈપના રોગ આવે. પછી આજુબાજુના ખેડૂતો, જો મારી આજુબાજુના ખેડૂતો છે ને એને લોકલ બધી ખબર હોય, તો મેં એને પૂછ્યું, ભાઈ, તમે આ ટેટી વાવો તો શું શું કરો, કેવી રીતના કરો? આ રીતના આખું.